નમસ્તે બાળમિત્રો, નમસ્તે ધારાબેન.
નમસ્તે બાળમિત્રો, નમસ્તે જીજ્ઞાબેન.
ધારાબેન, આજે તો રવિવાર છે અને એમાં પણ હોળીનો તહેવાર છે, એટલે આપણા બાળમિત્રોને તો ડબલ મજા.
ડબલ મજા. અને અત્યારે જો હાંફતા હાંફતા અમુક બાળમિત્રો આવતા હશે, મને વાઇબ્રેશન્સ આવે છે, દોડતા દોડતા જો ઘર પાસે હોળી થઈ હશે, એની આજુબાજુ કોઈએ ફૂલો શણગાર્યા હશે, કોઈએ સરસ મજાની રંગોળી કરી હશે, કોઈએ છાણા અને ઈંધણ લાવવામાં મદદ કરી હશે, એટલે બધા બાળમિત્રો એમાં એટલા વ્યસ્ત હશે અને મમ્મીને પણ પૂજાની સામગ્રીમાં તૈયારી કરાવી હશે.
અને છાણાને પણ સરસ રીતે ગોઠવ્યા હશે.
અને બધાને મદદ કરી હશે. વળી વળી કોઈ બાળમિત્રને પાણીની તરસ લાગે ને તો વળી પાછા વચ્ચે આવે, પોતાના ભાઈબંધને લઈ આવે, એટલે ઘરમાં એ આમ રોનક રોનક.
અને ધારાબેન, આમ પણ હોળીનો તહેવાર છે ને એ ખૂબ મજાનો તહેવાર છે અને એટલે જ કહેવાનું મન થઈ જાય, હોળી આવી હોળી આવી, લાવી ગુલાલની બોછાર.
પિચકારીની ધાર પર આજે મનાવો હોળીનો તહેવાર.
હોળીની ખુશીને બનાવો રંગીન, એકબીજાને લગાવો રંગ.
સુરક્ષિત રીતે રમો હોળી, એકબીજાના રંગમાં ના પડે ભંગ.
ફાગણની ફોરમ ભરી,
રૂડો ગુલાલ ગાલે કરી,
રંગ પિચકારી ભરી,
રંગીન હથેળી ધરી.
તો ચાલો ને હોળીની ઉજાણી કરીએ.
હોળીની ઉજાણી કરી.
ધારાબેન, તમે હોળીની વાત કરીને કે આપણા બાળમિત્રો અત્યારે ખૂબ વ્યસ્ત હશે, જેમ આજે હોળીનો તહેવાર છે ને એવી જ રીતે આવતીકાલે છે રંગોનો તહેવાર ધૂળેટી.
એટલે આ ધૂળેટીની તૈયારી તો જીજ્ઞાબેન અઠવાડિયા પહેલાં થઈ ગઈ હશે. બધા સ્ટોલમાં બધા બાળમિત્રો ગયા હશે, અલગ અલગ જાતની પિચકારી ખરીદી હશે, અલગ અલગ જાતના રંગો ખરીદ્યા હશે અને આશા રાખીએ કે બાળમિત્રોએ સરસ મજાના રંગીન કોરા કલર જ લીધા હશે કે જે કોઈને નુકસાન ન કરે.
જુઓ બાળમિત્રો, તમે હોળી ભલે રમો પણ ધ્યાન રાખીને રમજો કે આ અવસર છે ને એ આપત્તિમાં ન પલટાઈ જાય, જે મજા છે ને એ સજામાં ન ફેરવાઈ જાય.
આપણે એકબીજાને સરપ્રાઈઝ અચૂક આપવાની. મિત્રના ઘરે અચાનક જવાનું, એ ઊંધો બેઠો હોય તો આપણે એને ઊંધો બેઠેલો જ રંગી નાખીએ ને એને બોલાવીએ ને એની મસ્તી કરીએ, પણ એવી સરપ્રાઈઝમાં ક્યાંક એના આંખમાં કલર ન જાય, એને ખોટી જગ્યાએ લાગી ફીટી ન જાય, એ તો ખૂબ જ ધ્યાન રાખવાનું.
તો બાળમિત્રો, તમને જે પણ ટિપ્સ આપી છે એ ટિપ્સનું તમે ચોક્કસથી પાલન કરશો ને?
અને આની સાથે સાથે સરસ મજાની હોળી વિશેની માહિતી પણ આપણે સાંભળીએ
કલ્પા ઉપાધ્યાય પાસેથી.
રંગબેરંગી પર્વ હોળી.
નમસ્તે બાલ દોસ્તો, હલો, કેમ છો મારા બાલ દોસ્તો? મજામાં ને? અરે હા, મિત્રો પણ કહેશે કે કલ્પાબેન કેમ મજામાં ના હોઈએ? આજે તો અમારો સ્પેશિયલ દિવસ હોળી છે અને કાલે તો અમારો માનીતો તહેવાર ધૂળેટી છે.
તો ચાલો, આજે હું કલ્પા ઉપાધ્યાય મારા બાળ દોસ્તોને હોળી અને ધૂળેટી આપણા પર્વો વિશેની થોડી વાત કરવા માટે અહીં ઉપસ્થિત થઈ છું. તો બાળમિત્રો, આપણે સરસ મજાની એક હોળતાસણીની વાત અને ધૂળેટી જે છે રંગનું પર્વ એના વિશેની વાત આપણે કરીશું. આપણી આર્ય સંસ્કૃતિમાં રહીએ છીએ. આર્યો ઉત્સવ પ્રિય હોય છે. તેમણે તો તમને પણ ઉત્સવો ઉજવવા ગમે ને દોસ્તો? આખા વર્ષમાં આપણે ઘણા બધા ઉત્સવો ઉજવીએ છીએ. તેમાંથી કેટલાક સામાજિક ઉત્સવો એટલે કે આપણે લગ્ન પ્રસંગમાં જઈએ છીએ, સગાઈ પ્રસંગમાં જઈએ છીએ, કોઈની બર્થડેની પાર્ટી હોય એમાં પણ જઈએ છીએ, ક્યારેક કોઈક શોક પ્રસંગો હોય તેમાં પણ મમ્મી પપ્પા સાથે જવાનું પણ થતું હોય છે. તો આ બધા ઉત્સવોને સામાજિક ઉત્સવો કહેવાય. પછી આવે છે રાષ્ટ્રીય ઉત્સવો. રાષ્ટ્રીય ઉત્સવો એટલે દેશ પ્રત્યેનો પ્રેમ રજૂ કરવાના જે ઉત્સવો હોય એ રાષ્ટ્રીય ઉત્સવો, એટલે કે 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી. અને ધાર્મિક ઉત્સવો, ધાર્મિક ઉત્સવો જેમ કે હોળી, ધૂળેટી, પછી <clears throat> ક્રિસમસ જે આપણે નાતાલ તરીકે ઓળખીએ છીએ એ, પારસી લોકોનો પતેતી, પછી ઈદનો જે તહેવાર આવે છે એ, રામનવમી, મહાવીર જયંતિ, હનુમાન જયંતિ, દિવાળી વગેરે જેવા ઉત્સવો હોય છે એ આપણા ધાર્મિક ઉત્સવો હોય છે. જો વર્ષ દરમિયાન કોઈ ઉત્સવો જ ના આવે તો માનવ જીવન કેવું કંટાળાજનક બની જાય. સાચી વાત છે ને દોસ્તો? હા, તમે કહેશો કે કલ્પાબેન સાચી વાત છે, કારણ કે દરેક માનવ આર્થિક ઉપાર્જન માટે કાંઈક ને કાંઈક એક ધારું કામ કર્યા કરતો હોય છે, જેથી જતે દાડે તેને કંટાળો આવે છે. આ કંટાળાને દૂર કરવા માટે અને બમણા ઉત્સાહથી માણસ કામ કરવા માટે પ્રેરાય એટલે આપણા ઋષિમુનિઓએ વર્ષ દરમિયાન જુદા જુદા તહેવારો જુદી જુદી રીતે ઉજવવાની પ્રણાલિકા રાખી છે. એવો જ એક તહેવાર આવે છે હોળી અને ધૂળેટી, જે ફાગણ સુદ પૂનમના દિવસે ઉજવાય છે. તો તેની પાછળ એક પૌરાણિક કથા રહેલી છે. તો એ કથા છે એ ચાલો મિત્રો તમને સમજાવું. હવે તહેવાર હોળી અને ધૂળેટી આવશે માટે તેની વાત કરીએ તો તેમની પાછળ એક વાસ્તવિક અને એક પૌરાણિક કથા છે અને ઘણા બધા બનાવો પણ રહેલા છે. ઘણા વર્ષો પહેલાં આ પૃથ્વી ઉપર હિરણ્યક્ષ અને હિરણ્યકશિપુ નામે બે અસુર રહેતા હતા. એની અંદર એક હિરણ્યકશિપુ નામનો એક અસુર હતો. એ એક અસુર રાજ્ય કરતો હતો. તેણે ખૂબ જ તપ કર્યું અને ભગવાન બ્રહ્માજી પાસે તેણે એક વરદાન માંગ્યું હતું. એ વરદાન શું હતું તમને ખબર છે? તો તે વરદાન એ હતું કે તેનું મૃત્યુ ન દિવસે થાય, ન રાત્રે થાય, ન ઘરમાં થાય, ન બહાર થાય, ન મેદાનમાં થાય, ન અસ્ત્રથી મરે કે ન શસ્ત્રથી, ન અગ્નિથી કે જળથી. તો તે પશુના હાથે પણ ન મરે, ન માનવના હાથે. તો ભગવાને તેને તથાસ્તુ કહી દીધું. શા માટે? કેમ કે આપણા ભગવાન તો ખૂબ ભોળા છે. તેણે આવું વરદાન આપી દીધું. હવે આ અસુર ખૂબ જ શક્તિશાળી અને બળવાન બની ગયો અને અભિમાન અને ઉન્માદમાં આવી ગયો. તો તેને ચારે બાજુ ત્રાહી ત્રાહી પોકારી દીધું અને જ્યાં હોય ત્યાં તે પોતાનું અસુર સામ્રાજ્ય ફેલાવા લાગ્યો. એવી રીતે લોકો અને દેવલોકમાં પણ તેનાથી બધા ત્રસ્ત થઈ ગયા. હવે તે કહેવા લાગ્યો દરેકને પોતાના રાજ્યની અંદર પણ કે બ્રહ્મા, વિષ્ણુ, શિવ, રામ, કૃષ્ણ, સરસ્વતીમાં, લક્ષ્મીમાં કે મતલબ આવી રીતે કોઈ પણ દેવી દેવતાઓને પૂજવા નહીં, બસ ફક્ત તેમના જ નામ લેવા, તેમના જ નામનું રટણ કર્યા કરવું કે ફક્ત મારા જ નામનું રટણ કરવું તેવો હુકમ કર્યો. બધા લોકો તેનાથી બી ગયા. તેણે બીકના માર્યા અનુસરવા લાગ્યા કે બધા લોકો જે હતા તેમને રાજ્યમાં ધાર્મિક લોકો એ પણ હતા, એ ભગવાનનું નામ મૂકી દઈ અને પોતા જે એનો અસુર હતો એનું નામ લેવા મંડી ગયા. સમય જતાં તેમણે ત્યાં એક પુત્રનો જન્મ થયો. તો તેનું નામ બાળ દોસ્તો ખબર છે તમને? તેનું નામ હતું ભક્ત પ્રહલાદ. તેનું નામ રાખવામાં આવ્યું પ્રહલાદ. હવે આ પ્રહલાદ તો ભગવાનનો પરમ ભક્ત નીકળ્યો. તેથી તે બાળપણથી જ પ્રભુ નામ બોલ્યા કરે. સમય જતાં તેને પાઠશાળામાં ભણવા માટે બેસાડ્યો તો પોતાની પાટીમાં તે રામ નામ અને નારાયણનું નામ લખ્યા કરતો અને મોઢામાં પણ સતત ને સતત ભગવાનનું જ નામનું એ સ્મરણ કરતો. જેથી ગુરુજીએ તેણે તેમ ન કરવા માટે કહ્યું અને એમ પણ કહ્યું ગુરુજીએ કે બેટા, તું ભગવાનનું નામ ન લે, તારા પિતાજીને જો ખબર પડશે તો મને પણ હાંકી કાઢશે અને તને પણ ખૂબ મારશે. છતાં પણ પ્રહલાદ જે છે તે માન્યો નહીં. ધીરે ધીરે આ વાત તેના પિતાજી એટલે કે હિરણ્યકશ્યપુ સુધી પહોંચી ગઈ. તો તેણે પણ બાળક પ્રહલાદને બોલાવી સમજાવ્યો, પણ તે માન્યો નહીં. તેથી તેના પિતાજીએ શિક્ષા કરવાનું નક્કી કર્યું કે તમે તોફાન કરો તો બાળમિત્રો તમને પણ શિક્ષા કરવી પડે ને, એવી જ રીતે પ્રહલાદને પણ તેના પિતાજીએ તો શિક્ષા કરી. કેવી રીતે શિક્ષા કરી કે તેણે જંગલમાં એકલો મૂકી દેવામાં આવ્યો. તો તેના સૈનિકો હતા રાજાના, અસુરરાજના, એ જંગલમાં ગયા અને પ્રહલાદને એકલો મૂકી દીધો. પણ તે સતત ભગવાનનું નામ સ્મરણ કરતો રહ્યો. તેથી ભગવાને તેને આશ્રય આપ્યો. ભગવાનના તેના પર આશીર્વાદ હોવાથી તે હેમખેમ ઘેર પાછો આવી ગયો. અસુરરાજને ખૂબ નવાઈ લાગી. પછી તેણે સૈનિકોને આદેશ આપ્યો કે જાઓ, પ્રહલાદને ઊંચા પહાડથી નીચે ફેંકી આવો કે જેનાથી તે બચી ન શકે. સૈનિકો આમ કરવા જાય છે તો જેમ પ્રહલાદને તેના સૈનિકો નીચે ફેંકે છે તેમ ભગવાન સ્વયં પ્રગટ થાય છે અને તેને ઉંચકી લે છે અને તે હેમખેમ પાછો ફરીથી આવી જાય છે. આવી રીતે તે પાછો ઉગરી અને મહેલમાં આવી જાય છે. પછી તેણે આદેશ આપ્યો કે જાઓ, તેને ઊંડા પાણીમાં ડુબાડી દો. તો સૈનિકો ગયા અને તેણે ઊંડા પાણીમાં ડુબાડવાનો પ્રયાસ કર્યો તો પણ તે નિષ્ફળ ગયો. તેણે ભૂખ્યો તરસ્યો રાખવામાં આવ્યો છતાં પણ તે રામ નામ અને નારાયણનું નામ મૂકતો જ નથી. છેવટે તેનું શું કરવું? તેથી તેના પિતા વિચાર કરવા લાગ્યા કે આનો કોઈ ઉપાય મળતો નથી. તેથી તેની ફૈબા એટલે કે હોળિકા જેનું નામ હતું તે તરત આવે છે અને તેના ભાઈ હિરણ્યકશિપુને ઉપાય બતાવે છે અને કહે છે કે ભાઈ, તને ખબર છે ને કે મને વરદાન છે કે અગ્નિ મને કાંઈ કાંઈ કરી શકશે નહીં, માટે છાણાનો ઓટલો બનાવી તેમાં પ્રહલાદને ખોળામાં લઈ હું બેસી જાઉં અને ચારેકોર છાણા ગોઠવી તેમાં અગ્નિ પ્રગટાવો, જેથી મને અગ્નિ કાંઈ નહીં કરી શકે અને હું સરસ રીતે હેમખેમ બહાર આવી જઈશ અને ભક્ત પ્રહલાદ બળી જશે. આ વાત તો હિરણ્યકશ્યપુને ખૂબ ગમી ગઈ, જેથી આખા ગામમાંથી છાણા ઉઘરાવવામાં આવ્યા. ગામની બહાર મોટો ઢગલો કર્યો અને તેની વચ્ચે એક માટીના માટલાની અંદર 7 ધાન્યો એટલે કે ઘઉં, બાજરો, મગ, મઠ, અડદ, ચોખા, જુવાર વગેરે તેની અંદર નાખી તેમાં જરૂરી પાણી ઉમેરી માટલીના મોઢાને ઢાંકી દીધું. તેણે ચારે બાજુ લોખંડના તારથી બાંધી દીધું માટલાને અને તેની વચ્ચોવચ્ચ રાખી આજુબાજુ ફરતે ગોળ ફરતે મોટો છાણાનો ઢગલો ગોઠવી દીધો. અહીં માટલું એ હિરણ્યકશ્યપુની બહેન હોળિકાનું પ્રતીક છે. ખરેખર ત્યાં હોળિકા બાળ પ્રહલાદને લઈને બેસી ગઈ હતી અને સાંજ પછી એટલે કે પહેલી રાત્રિએ એટલે કે રાત્રિના પ્રથમ પહોરે તેને સળગાવવામાં આવે છે. છાણા ભડભડ સળગવા લાગ્યા. બધા એમ માનતા હતા કે બહેન હોલિકા હમણાં જ બહાર આવશે અને પ્રહલાદ બળીને રાખ થઈ જશે, પરંતુ તેવું તો કાંઈ થયું નહીં. પરંતુ તેનાથી ઉલટું બન્યું કે હોળિકા જે હતી એ બળીને રાખ થઈ ગઈ અને પ્રહલાદ રામ નામનું રટણ કરતો રહ્યો. તેથી ભગવાને તેને હેમખેમ ઉગારી લીધો. બધા છાણા ભળભળ બળી ગયા ત્યારે હોળિકા પણ તેની સાથે સાથે બળી ગઈ. આમ જ્યારે ભક્ત પ્રહલાદને ઊની આંચ પણ ભગવાને આવવા ન દીધી. બોલો બોલો દોસ્તો, આજ રામ ભક્તિ એટલે કે પ્રભુ ભક્તિનું કેવું ફળ છે? તો આ પ્રસંગ પરથી આજે પણ હોલિકા ઉત્સવ ફાગણ સુદ પૂનમના દિવસે લોકો મનાવે છે. એક રીતે જોઈએ તો દોસ્તો, તે દૈવી શક્તિનો આસુરી શક્તિ ઉપર વિજય થાય છે તેનું એક પ્રતીક છે. માટે તમારે પણ દૈવી શક્તિ ઉપાસના કરવી જોઈએ. તેના ફળ સ્વરૂપે માણસો વચ્ચે રહી પણ પોતાના કર્તવ્ય કરવું જોઈએ. વચ્ચે રહેલું માટલું એ માટીનું હોવાથી તેને કાંઈ પણ થાય નહીં. તેમાં મૂકેલું પાણી અને સાથે મૂકેલા બધા જ ધાન્યો સરસ મજાના રંધાઈ જાય છે અને સૌ પ્રસાદ તરીકે બીજે દિવસે તેણે વહેંચે છે. આ સળગતી હોળીમાં માણસો ગળગળિયું નાળિયેર હોમે છે, જે શેકાઈ જાય છે અને તેમાંથી નીકળતું ટોપરું પ્રસાદી રૂપે એકબીજાને વહેંચે છે. હોળી પ્રગટે ત્યારે ઢોલ વગાડવામાં આવે છે. બહેનો હોળીના સરસ મજાના ગીતો ગાય છે.
હોળી પર ફૂલહાર ચડાવે છે. આ રીતે હોલિકા ઉત્સવ ખૂબ ધામધૂમથી સમગ્ર ભારત દેશમાં મનાવાય છે. તે દિવસે લોકો ખજૂર, પતાસા અને ધાણી પણ વેચે છે. સાંજે તેનું થેપલા અને મિષ્ટાન બનાવી ભોજન પણ સૌ કોઈ પોતપોતાના ઘરે કરતા હોય છે. બીજા દિવસે સવારે પ્રસાદ વહેંચી પરસ્પર રંગ ઉડાડી ઉત્સવ મનાવવામાં આવે છે. બહુ જૂના સમયમાં રંગો ન હતા ત્યારે લોકો પરસ્પર ધૂળ ઉડાડતા અને આવી રીતે રમતા, તેથી તેનું નામ ધૂળેટી પડેલું છે. સમય જતાં ગુલાલને એ બધું આવ્યું એટલે લોકો અબીલ ગુલાલથી રંગો રમતા થયા. આ દિવસ એટલે કે ફાગણ વદ એકમ, તે દિવસે શાળા કચેરીઓમાં રજા હોય છે, તેથી લોકો સરસ રીતે રંગે રમે છે. નવપરિણીત સ્ત્રીઓ કેસુડાના રંગથી રંગે રમે છે. પણ બાળકો, આ રંગ કુદરતી હોવા જોઈએ. જો કૃત્રિમ રંગ હોય તો તે નુકસાન કરે છે. લોકો ગીત વગાડે છે. એક હોળીનું ખૂબ જ સરસ હિન્દી બોલિવૂડનું સોંગ છે, હોલી કે દિન દિલ ખિલ જાતે હૈ, રંગો મેં રંગ મિલ જાતે હૈ, હોલી હૈ. તો લોકો આવા હોળીના ગીત પર નાચગાન કરે છે અને ગામડાની અંદર તો આજ પણ ઢોલીને બોલાવી ગામના ચોરે રાસ મંડળીની રમઝટ બોલે છે. લોકો સરસ રીતે રાસ રમે છે. બાળકોને એ ખાસ જણાવવાનું કે કોઈની આંખ કે નાક કે કાનની અંદર કલર ન જાય તેનું ધ્યાન રાખવું, નહીંતર આખી જિંદગી કોઈ એવો અમૂલ્ય અંગ ગુમાવવાનો પણ વારો આવી શકે છે. કોઈને પરાણે પરાણે હાથ પગ પકડીને ખેંચીને રંગે રમાડવા જોઈએ નહીં. ક્યારેક આવા અજડાવેડા કરવા જઈએ તો કોઈના હાથ પગમાં ગંભીર ઈજા પણ પહોંચી શકે છે અને જીવનભર અપંગતા પણ આવી શકે છે. તો માટે દોસ્તો, આવી નાની નાની વસ્તુનો પણ આપણે ખ્યાલ કરવો જોઈએ. અને હા, એક મહત્ત્વની વાત કહેવાની મોટેરાઓને પણ મારે છે. આજકાલ આપણા દરેક તહેવારોમાં પાશ્ચાત્ય સંસ્કૃતિએ ઘેલું લગાડ્યું છે. એની અંદરથી આપણો હોળી અને ધૂળેટીનો તહેવાર પણ બાકાત નથી. તો ધૂળેટીની બાબતમાં એટલું જરૂરથી કહીશ કે મોટેરાઓ સમજી ગયા હશે, પણ બાળકો સાથે મોટેરાઓને પણ મારે એ કહેવાનું કે પૈસા ભરીને સવારથી સાંજના પેકેજ બુક કરાવીને ધૂળેટી રમવા ન જતા. આપણે આપણા જ શેરી મહોલ્લાના પડોશીઓ સાથે અને મિત્રો સાથે જ રંગે રમવાની મોજ કરવી જોઈએ. આપણા ઉત્સવો એ શેરી ફળિયાના ઉજવાતા ઉત્સવો છે, એટલે કે સૌ સાથે મળીને વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે ઉજવવાના ઉત્સવો છે. નહીં કે તમે કોણ અને અમે કોણ એવું વિચારી અને પાર્ટી પ્લોટની અંદર જઈ પૈસા ભરી અને આપણે એવી રીતે પોતાનો જે અમૂલ્ય તહેવાર હોય છે એ એવી રીતે આપણે ઉજવીએ.
માટે ઉત્સવો પોતાની સોસાયટીમાં, શેરી મહોલ્લામાં જ ઉજવવા જોઈએ, જેથી આપણી સંસ્કૃતિનું જતન થાય અને આપણી દિલથી લાગણી પણ જે છે આપણી ધર્મ પ્રત્યેની, સંસ્કૃતિ પ્રત્યેની એ બની રહે. અને હા, જતાં જતાં એક કવિતા તો કહેવાની બને જ છે મારા બાળ દોસ્તોને. હોળી આવી હોળી આવી, ખુશી અને આનંદ સાથે લાવી, રંગોની પિચકારી લાવી, સાથે ખુશીનો ગુલાલ લાવી. ચાલ મોન્ટુ ચાલ પિન્ટુ, મોજ મસ્તીથી રમીએ હોળી. જોજે હો પાકા કલર રાખજે દૂર, થાય ન નુકસાન કોઈને જો. મજાના ગુલાલ અને કેસુડાના કલર જો, રમીએ અને આનંદ કરીએ, હોળી આવી હોળી આવી. તો આવી સરસ મજાની કવિતા સાથે દોસ્તો, હું તમને સરસ મજાની આવી વાત કહી મારી વાણીને અહીં વિરમું છું અને દરેક બાળકોને હેપી હોળી અને હેપી ધૂળેટી, અને અહીંથી મારા કલ્પા ઉપાધ્યાયના સૌને હેપી હોળી અને હેપી ધૂળેટી. અસ્તુ.
તો બાળમિત્રો, કલ્પાબેને કેટલી સરસ મજાની વાતો કરી, હોળી કેવી રીતે રમવી જોઈએ, તો એની વાર્તા પણ કેટલી સરસ મજાની કરી. તો વાર્તાલાપ સાંભળવાની મજા પડી ગઈ ને?
રંગબેરંગી પર્વ હોળી.
તો ધારાબેન, એવું જ રંગબેરંગી ગીત સાંભળી. બાળમિત્રો, હોળીનો તહેવાર છે ને એ આખા ભારત વર્ષમાં ખૂબ ધામધૂમથી મનાવવામાં આવે છે.
અને દરેક પ્રાંતની એની રીત અલગ અને મજા અલગ, પણ હોળીનો તહેવાર તો ઉજવાય જ. અને હા, એમાં આપણા ધર્મનું મહત્ત્વ પણ એટલું જ છે. અલગ અલગ જગ્યાએ જ્યાં પણ હવેલી હોય, બાલકૃષ્ણની પૂજા થતી હોય, તેમજ વ્રજમાં, ગોકુળમાં, એમાં ખાસ હોળીનું મહત્ત્વ છે. અને નંદલાલાને તો હોળીમાં ભૂલાય જ કેમ? તો જિજ્ઞાબેન, આપણે બાળમિત્રોને કહીએ કે હોલી હૈ ભાઈ હોલી હૈ, પ્યાર ભરી રંગોલી હૈ.
आओ मिलकर साथ चले, सबसे जाकर गले मिले।
લો અપની ટોલી નિકલી, ધૂમ મચી હૈ ગલી ગલી.
पीला हरा गुलाब लाल, चले हाथ में लिपट गुलाल।
सबसे अपनी यारी है, रंग बेरंगी पिचकारी है।
नाच रहे हैं खड़े खड़े, झूम रहे हैं बड़े बड़े।
यह सबका त्योहार है, हमको सबसे प्यार है। તો આ રંગબેરંગી પર્વ બાળમિત્રો નાનાથી મોટા સૌ કોઈ સાથે રમજો. સગા સંબંધી, સ્નેહી મિત્રો બધા સાથે તમારા રંગોને વહેંચજો અને મજા કરજો.
તો બાળમિત્રો, રંગોનો તહેવાર છે ને આપના જીવનમાં ખૂબ બધા રંગો ભરી દે ને એવી આપને હોલી પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ સાથે જ આજનો કાર્યક્રમ અહીં જ સંપન્ન કરીએ. આવજો બાળમિત્રો, આવજો ધારાબેન.
આવજો બાળમિત્રો, આવજો જિજ્ઞાબેન.